વડોદરા શહેરના સંગમ વિસ્તારમાં આવેલા સવાદ ક્વાર્ટર્સ ખાતે સ્થિત જુલેલાલ મંદિરે ચેટીચંદ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બેરાના સાહેબનો વિશેષ કાર્યક્રમ યોજાયો અને દીપ પ્રાગટ્ય સાથે કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી. ઉત્સવ બાદ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના વિસ્તારના સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા અને હર્ષોલ્લાસપૂર્વક ચેટીચંદ પર્વની ઉજવણી કરી.
આજે ચેટીચંદ નિમિત્તે વડોદરા સિંધી સમાજ દ્વારા ગલી ગલીમાં ચેટીચંદ મહોત્સવનું ઉજવણી અમે કરીએ છીએ. એ અનુસંધાને આજે સ્વાદ ક્વાર્ટરમાં અમારા ઝૂલેલાલ મંદિરમાં આજે અમે ધામધૂમથી કુતિયાણાથી, પોરબંદર જિલ્લાના કુતિયાણા ગામેથી ભેરાણા સાહેબ મગાવ્યો હતો અને ધૂમ મચાવી હતી અને ભંડારાનો પણ પ્રોગ્રામ રાખેલ છે. હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને આજે રાત્રે બી લીલાશાહ વાડીમાં અમારો પ્રોગ્રામ છે. આખા ગામ સિંધી સમાજનું જમણવાર મહાપ્રસાદનો પ્રોગ્રામ રાખેલ છે. જય ઝૂલેલાલ.
ઝૂલેલાલ ભગવાનના આજે જન્મનો અવતરણ દિવસ હોય, સમગ્ર વડોદરા શહેરમાં ચેટીચંદનો ઉત્સવ ભવ્ય ધામધૂમથી મનાવે મનાવવામાં આવે છે અને સૌ સિંધી સમાજના લોકો સવારના પાંચ વાગ્યાથી ઝૂલેલાલ મંદિરમાં દર્શન કરીને પોતાના પરિવાર સાથે, પોતાના ગામ સાથે, પોતાના શહેર સાથે એમનું સુખ સમૃદ્ધિ અને આરોગ્ય સારું રહે એ માટેની પ્રાર્થના કરે છે. હું આજના શુભ દિવસે, પાવન પર્વ પવિત્ર જે દિવસ છે એના શુભ દિવસે સૌ વડોદરા નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે ચૈત્રી માસનો આરંભ થયું છે, માતા જગદંબાનો નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે અને સાથે ગુડી પડવાનો પણ તહેવાર છે. આજે ત્રણેય તહેવારોમાં સર્વ નગરજનોને ફરીથી હું શુભેચ્છા આપું છું અને ઝૂલેલાલ ભગવાનના જે સમગ્ર વડોદરા શહેરમાં કાર્યક્રમો થયા છે એમાં મહાપ્રસાદી, બહેરાણા સાહેબ, હાથ પ્રસાદી, શરબત અને અનેક પ્રકારની સેવા કાર્ય આજે સવારથી ચાલુ છે અને બધા સિંધી સમાજના લોકો એનો લાભ પણ લે છે. જય ઝૂલેલાલ.
આજે જ અમારા ચેનલ Vadodara news ગુજરાતીને સબસ્ક્રાઇબ અને ફોલો કરો અને તમારા સોશિયલ મીડિયા ગ્રુપમાં શેર કરો.